મથુરભાઈ સવાણી, કે જે સુરત ડાયમંડ બુર્સના ડિરેક્ટર છે અને કરતા હર્તા તરીકે કહેવામાં આવે છે, એમની 12 મિનિટનું જે વક્તવ્ય હતું એ કાપી નાખવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રવિવારે સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું અને પ્રધાનમંત્રી આવવાના હોય ત્યારે ઘણી બધી બાબતોના પ્રોટોકોલ ફોલો કરવા પડતા હોય છે. કોણ કેટલી મિનિટ બોલશે, કોણ બાજુમાં બેસશે, એ બધી બાબતોની વિગતો પીએમઓ ઓફિસને પહોંચાડવાની હોય છે. તો અમને એવું જાણવા મળ્યું છે કે મથુરભાઈ સવાણી, કે જે સુરત ડાયમંડ બુર્સના ડિરેક્ટર છે અને કરતા હર્તા તરીકે કહેવામાં આવે છે, એમની 12 મિનિટનું જે વક્તવ્ય હતું એ કાપી નાખવામાં આવ્યું છે. તો સુરત ડાયમંડ બુર્સના આખા જે આજનો જે કાર્યક્રમ છે એમાં કોણ કોણ બોલ્યું એના વિશે તમારી સાથે વાત કરીશું. તો સુરત ડાયમંડ બુર્સમાં સૌથી પહેલું વક્તવ્ય આપ્યું વલ્લભભાઈ લાખાણી, સુરત ડાયમંડ બુર્સના ચેરમેને. એમણે પોતાના વક્તવ્યની અંદર એવું કીધું કે આખો 8 વર્ષનો ઇતિહાસ બોલવા માટે મને 5 જ મિનિટ ફાળવવામાં આવી છે. હવે આ 5 મિનિટની અંદર હું કેવી રીતના બોલી શકું? આ જે આખો 8 વર્ષનો ઇતિહાસ છે, જે આખું 8 વર્ષની સુરત ડાયમંડ બુર્સની જર્ની રહી, એ બોલવા માટે મને ઓછામાં ઓછા 1.5 કલાકનો સમય જોઈએ. એમણે એવું કીધું કે 2015ની અંદર આ સુરત ડાયમંડ બુર્સની ખાતમુહૂર્ત થયું. 2014માં પહેલાં વિચાર આવ્યો, પછી 2015માં ખાતમુહૂર્ત થયું અને 2017ની અંદર બાંધકામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. આમ તો કદાચ બાંધકામ વહેલું પૂરું થઈ જશે, પરંતુ કોરોના મહામારીને કારણે થોડાક 1-2 વર્ષ લંબાઈ ગયું. વલ્લભભાઈએ પોતાના વક્તવ્યમાં એમ કીધું કે મથુરભાઈના માર્ગદર્શન હેઠળ આ આખો પ્રોજેક્ટ સફળ થયો. એમણે એમની ટીમના બી વખાણ કર્યા કે ટીમ દિવસ રાત જોયા વગર કામ કરતી હતી અને એમનો આભાર પણ વ્યક્ત કરવો જોઈએ, એ એમણે વાત કરી. મતલબમાં વલ્લભ લાખાણીને બોલવા માટે 5 મિનિટ મળી હતી. એ પછી બીજો વક્તવ્ય આપવાનો જે સમય હતો, બીજું વક્તવ્ય જેમને આપવાની તક આપી હતી એ હતા લાલજીભાઈ પટેલ. લાલજીભાઈ પટેલ ધર્માનંદન ડાયમંડના ચેરમેન છે અને સુરત ડાયમંડ બુર્સની જે બાંધકામ અને પ્લાનિંગ કમિટી છે એના પણ ચેરમેન છે. એમને આમ તો અમને એવું જાણવા મળ્યું હતું કે 2 મિનિટ એમને બોલવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ કદાચ લાલજીભાઈ 4-5 મિનિટ જેવું બોલી ગયા હતા. લાલજીભાઈએ પોતાના વક્તવ્યમાં એમ કીધું કે ઝળહળતા યુગની શરૂઆત થઈ ગઈ છે અને હવે 125 દેશોના વાવટા સુરત ડાયમંડ બુર્સમાં ફરકશે.
એમણે વલ્લભભાઈની એક એવી પણ વાત કીધું કે વલ્લભભાઈ ચેરમેન હતા એને કારણે જ આટલું સુરત ડાયમંડ બુર્સ ઝડપથી કામ કરી શક્યું, કારણ કે વલ્લભભાઈ ગોળી છૂટે એમ નિર્ણયો લેતા હતા અને ફટાફટ ફટાફટ નિર્ણયો લેવાયા, એને કારણે આજે આ સુરત ડાયમંડ ઐતિહાસિક બિલ્ડિંગ તરીકે ઊભું થયું છે અને 4700 ઓફિસો આવેલી છે. એ પછી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બોલવાની તક આપવામાં આવી. એમણે લગભગ 5 મિનિટ કરતાં વધારે વખત એમણે વાત કરી. એમણે થોડી પોલિટિકલ વાત કરી. ગુજરાત હમણાં જે 3 રાજ્યોની ચૂંટણી થઈ એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કારણે ચૂંટણી જીતતા ત્રીજી વખત પણ મોદી જીતશે એવી એમણે બધી વાતો કરી. મતલબમાં ભૂપેન્દ્રભાઈ બોલ્યા એ પછી સીધું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો બોલવાનો વારો આવ્યો અને લગભગ અડધો કલાક કરતાં થોડુંક વધારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બોલ્યા. મતલબમાં સુરત ડાયમંડ બુર્સના બે જ હોદ્દેદારોને બોલવાનું પરવાનગી આપવામાં આવી હતી. અમને સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું હતું કે મથુરભાઈ સવાણી, કે જેને સુરત ડાયમંડ બુર્સના કરતા હર્તા માનવામાં આવે છે, બધું સુરત મથુરભાઈ સવાણી કરતા હોય એવું જ લાગે. અને ઇવન વલ્લભભાઈ સવાણીએ પણ પોતાના વક્તવ્યમાં એવું કીધું કે અમે મથુરભાઈના માર્ગદર્શન હેઠળ આ કર્યું. આ એ મથુરભાઈ સવાણી છે કે જ્યારે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે એમની આગળ પાછળ જ દેખાતા હતા. એમણે જ્યારે પેલો પડદો ખોલ્યો ત્યારે પણ એમની બાજુમાં હતા. ફોટો સેશનમાં બધી જગ્યાએ મથુરભાઈ સવાણી બાજુમાં દેખાતા હતા, પરંતુ એમના માટે 12 મિનિટનો સમય માંગવામાં આવ્યો હતો, પણ મથુરભાઈ સવાણીનું જે વક્તવ્ય હતું એ કાપી નાખવામાં આવ્યું છે. શું કામ કાપી નાખવામાં આવ્યું એ જાણવા નથી મળ્યું, પરંતુ એમને બોલવાની તક આપવામાં નહોતી આવી એ વાત પણ હકીકત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.